Mahindra tractor વેચવાનું છે એકદમ વ્યાજબી ભાવે. વિડીયોની અંદર ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઈક કરજો, શેર કરજો અને આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે Mahindra સરપંચ ચારસો પિચોતેર ડીઆઈ. તમે વિડીયોની અંદર કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું તો બે હજાર અને નવના મોડલનું ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. Engine powerful, gear hydraulic complete અને સારા કલરમાં છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે, સો એ સો ટકા ટાયર અને આખું જનરલ કામ કરેલું છે. કલર કામ પણ તમે જોઈ શકો છો, ઓરિજિનલ કલર વાપરવામાં આવ્યો છે. અત્યારે એક પણ વસ્તુનો ફોલ્ટ નથી. ટ્રેક્ટર કમ્પ્લેટ, જવાબદારીવાળું, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત અંદાજિત એક લાખ પંચાણું હજાર. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. વનરાજભાઈ કૌશિકભાઈ નામ, સત્યાસી નવ નેવું અથવા બાણું બે એકોતેરવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.